ના ના ઉભો
હા,
રેડી કરી નાખો હવે. વાહ,
સોંગ રિલીઝ મસ્ત થાય અને હાલી જશે.
એ નહીં સાઉન્ડ લઈ.
રેડી.
રામ રામ ને સીતારામ. બધા કેમ છો? બધા મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ ને મોર્નિંગ ને થયા છે આજ પોણા આઠ, કારણ કે આજ જવાનું છે વાણિયાવીર. તો વહેલું જવાનું છે કારણ કે અમારે કાનાજીનું ગીત છે. ઘણા બધા એક્ટરો છે પણ કોણ કોણ છે એ ખબર નથી. તો અમારે સારે જવાનું છે, તો જ્યાં બધા આવે એટલે આમ તો વહેલું જવાનું હોય. તો હાલો નીકળીએ. મિલું.
એ પેલા હું બરફી ખાઈ લઉં.
આ ભાઈ બેઠા બેઠા જો બરફી ખાય છે. તારે આવવાનું છે ને?
આ
આ ભાઈને આવવાનું છે. અરે તારે
મારે આવવાનું છે, નાવાનું બાકી છે, ખાવાનું બાકી છે.
નાવા ખાવાનું બાકી છે ને? આ ભાઈ નાઈને, આ ભાઈ ખાઈ આવે છે ને આ ભાઈ નાઈ નાખ્યા છે અને આ નાઈ નાખી છે.
હા, એટલે હું ખાઈ આવું હવે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો સવારે જો ભાઈ આ સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું છે, સાડા આઠ વાગી ગયા છે, મોડું થઈ ગયું છે. એક્ટરો ઘણા બધા પહોંચી ગયા છે અને ઘણા હજી આવવાના બાકી છે. તો જવાનું છે આપણે વાણીયાવીર ઠાકર દ્વારો છે, જ્યાં એ મંદિર છે, એના આજુબાજુનું લોકેશન છે, એનું સરસ મજાનું રાધા કૃષ્ણનું સોંગ છે, મેં ગાયેલું છે મિલન ડિજિટલ ઉપર. સરસ મજાનું સોંગ મિલન ડિજિટલનું આપણે બનાવવાનું છે. તો અત્યારે આપણે મિલુ, મિતુન મમ્મી ચારે અહીંથી જઈએ છીએ ને ઘણા બધા એક્ટરને આવેલા છે. અહીંયા મારા મમ્મી બેઠા છે. જય માતાજી મમ્મી, મજામાં?
જય માતાજી. મજામાં જઈને ભાઈ.
તો આવું છે તમારે શૂટિંગમાં?
શૂટિંગમાં મારે તો અત્યારે નહીં આવું ભાઈ, હો તમે જઈ આવો.
મજા આવશે. ક્યાં જવાનું છે ખબર?
હમ વાણી આવી ગયા.
વાણીયાવીર. હા, તો કાંઈ વાંધો નહીં, હાલો અમે જઈ આવીએ.
હા, જઈ આવો.
શૂટિંગ શરૂ થવાની છે ને થોડીક જ વાર છે. તૈયારી ફૂલ તૈયારી થઈ ગઈ છે ને આપણે પહોંચી ગયા છીએ વાણીયાવીર ઠાકર દ્વારે. તો સરસ મજાનું શૂટિંગનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. જો અમારા ચેતનભાઈ બધા આવી ગયા છે.
કેમેરો ફિટ કરું.
કેમેરા હજી તો કેમેરા હજી તો ફિટિંગ થાય છે.
એટલે આ વિજયભાઈ મોડા આવ્યા ને એટલે નકર તો હું કરી દઉં, ફિટિંગ કરી નાખું.
હા શું? વાહ વાહ ભાઈ વાહ.
હા, વિજયભાઈ ની હિસાબે મોડું છું મારે.
શું છે પ્રદીપભાઈ, મજામાં?
એ આ જલસો.
વિજયભાઈ મજામાં?
એકદમ શાંતિ હો ભાઈ.
મોડું કરી નાખ્યું છે ભાઈ બધાએ, પણ હવે કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે છે ને ધીમે ધીમે ભાઈ મોડું થઈ ગયું છે, પણ સરસ મજાનું શૂટિંગ થાય, વાર નહીં લાગે.
મેં જ મોડું કર્યું.
શું છે રમેશભાઈ?
નહીં, મોડું થાય એમ ઘા છું ધીમે ધીમે નો.
હવે આમ તો મજા છે, એટલે લગભગ તો મોડું તો થોડુંક મેચ કરાવ્યું હોય એવું છે, ખબર છે.
વાહ.
કાંઈ કાંઈ વાંધો નહીં, બધા કેમ લાગશે વાર, આવશે મજા.
ના ના એ વાહ ભાઈ વાહ. તમારા રમેશભાઈ બધા શૂટિંગમાં છે ભાઈ, બધા સાથ સહકાર આપવાના છે બધા. તો ઘણા બધા મિત્રો પધાર્યા છે, એક્ટરો નવા નવા છે ઘણા બધા. તો આગળ આગળ રહેજો શૂટિંગમાં, તમને મજા આવશે. બાકી અમારો મિતુલો એ જ આવેલો છે. એ ભાઈ બન, શું છે મજામાં? કેમ છે ભાઈ બન? વાહ ભાઈ વાહ. તમારે કેમ છે? વાહ ભાઈ વાહ. તો આજે બધા ભાઈ પધારેલા છે. આ મહેમાન આજ આવેલા છે ઘણા બધા. કેમ છો મજામાં? વાહ ભાઈ વાહ. તો જો ઘણા બધા તમને નવા નવા મહેમાન જોવા મળશે અમારા વિડીયોમાં.
હાલો એ આવો, તમે કેમેરો એ આવો.
ભાઈ મને હલાવ માય.
સીધો કટકો મારજો,
એ.
લાઈનમાં બેતો જા, તાર મમ્મી દઈ દે. ચપ્પલ કાઢીને ફટાફટ અગરબત્તી કરી નાખો. આગળ આવી આપણા લિપસિંગ પૂરા કર્યા છે ભાઈ ને વાગી ગયા છે અત્યારે એક દોઢ થઈ ગયો છે ને અડધું શૂટિંગ હજી નથી થયું છે, નથી થયું. નાન કરજો રિંકલ બેનને અમારે છે ને લિપસિંગ માટે આવી ગયા છે અને અમારે બધા બેઠા છે. ચેતનભાઈ ફોટો બોટો પાડે છે આવી રીતના બધા. તો છે ને ભાઈ, કારણ કે હજી શૂટિંગ શૂટિંગ છે ને ભાઈ અડધું નથી થયું, બપોર થઈ ગયા છે, પણ મજા આવે છે. બધા ઉપર તૈયાર થાય છે, બધા આવે પછી તમને બધા સાથે મળાવું. રેડી થઈ ગયા છે તૈયાર ભાઈ, સરસ મજાના દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનના ગેટઅપમાં. અને ભાઈ હવે મારો વારો આવી ગયો છે, લિપસિંગ પતી ગયા છે અને જો વારો આવી ગયો, વાંસળી બાસળી લઈને હવે શૂટિંગ કરવા જઈએ છીએ. બધા જો કર મિત્રો બેઠા છે અને આનકર મારા લેડીઝ ગેટઅપમાં છે બધા, એમને પણ બતાવું છું. કેમ છો, મજામાં?
જો આ જો આ રીતના.
હા પાક્કું, એ રીતે સાઈડે મારી દો. તો જો તૈયાર થઈ ગયા છે સરસ મજાના. કેમ છો?
મજામાં હો.
વાહ ભાઈ વાહ. તો અંદર તે પણ તૈયાર થાય છે, પણ હું તમને પછી બતાવું છું.
હા.
તો ભાઈ શૂટિંગ છે ને અડધું તો પૂરું થઈ ગયું છે અને છાનો ભાઈ છે ને હોલ્ટ આવ્યો છે.
ભલે ને ભાઈ બેન કેવાય એવું ન હોય, બારિયાન ભાણે છે.
બાકી મજા આવી ગઈ, ખૂબ સરસ રીતે શૂટિંગ થાય છે. વરસાદ ઝરમર ઝરમર વરસે છે, તો એવી રીતનું છે બધું.
તો લેવલ છે ને.
જો બધા તૈયાર થઈ ગયા છે સરસ મજાના. શું છે, કેમ છો, મજામાં?
મજામાં હો ભાઈ.
વાહ ભાઈ વાહ. તો આજ નવા નવા અમારા એક્ટર હતા બેન, પણ મજા આવી છે કામ કરવાની. જોરદાર રીતે એમનું પરફોર્મન્સ હતું, એમનું કામ હતું. જુઓ તો બાકી તો તમે ચેનલ બેનલ કરો છો કઈ?
હા,
વાહ, કઈ ગયો.
વિવેક લાઈફ ટાઈમ બ્લોગ જાદવ સાયા બાર જીરો ચાર મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે.
વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ. તો ભાઈ બધા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આમ નહીં આમ, હા એવું છે બધું ને. હા સામંગ બાકી સૌ. જય માતાજી, કેમ છો?
જય માતાજી, જય દ્વારકાધીશ.
વાહ ભાઈ વાહ. તો કેવી મજા આવી તમને?
મજામાં. હા હો.
વાહ ભાઈ વાહ. તો જુઓ પણ આ નવા એક્ટર હતા તો એમને પણ બહુ મજા આવી છે. બેટા દે, અમારા મિતુભાઈ છે ને જો સા વેસવા મળ્યા છે. હાલ બેટા દે તો હું એક છે ને આ દે દે. હા જવો ચાલુ વરસાદમાં ભાઈ ચાની બહ બહાટી બોલે છે.
સરસ.
હા સા
હા, જો આ ઘટતી હતી ને એટલે વરસાદમાં બેઠા એટલે થઈ જાય એમ.
હા વાહ વાહ ભાઈ વાહ. ચાલુ વરસાદમાં જુઓ તમને કહું સા મજા આવી ગઈ ને હવે?
મોજ આવી ગયો મુકેશભાઈ, બહુ મજા આવી. ભાઈ નું કામ એટલે હોય હો પૂરું કર્યું હો કામ.
કારું ને એમ કહેતો,
રોટલા ખવડાવ્યા, દાળ ખવડાવી ને અત્યારે સા પાઈ દીધો.
કારું ને સા સા કરતા હતા.
વાહ ભાભી વાહ.
જુઓ તમે ફોટા આમ જુઓ અહીંયા બધા.
અહીંયા ફોટાશૂટ હાલે છે ને વરસાદ ને હવે આવવાની તૈયારી છે.
બાકી શું છે તબિયત પાણી કયો, મજા આવી છે?
શાંતિ છે તબિયત પાણી. બહુ મજા આવી. મુકેશભાઈ નું શૂટિંગ હોય ના કોઈ દિવસ કઈ ઘટે જ નહીં.
ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ. તો જો બાકી તો ફોટો બોટો શૂટ ચાલુ છે ભાઈ. અને આ બાજુ જો બધા બેઠા છે નિરાંતે, બતાવી દઉં તમને.
આ છે રાધાના ગેટઅપમાં જુઓ તમે, કેમ છો? મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ. તો વરસાદ શરૂ છે ને ધીમે ધીમે જુઓ અડધું શૂટ પૂરું કરી નાખ્યું છે. બાકી કેવું લાગ્યું, મજા આવી?
મજા આવી.
વાહ ભાઈ વાહ. તો જો રીલ બિલ બધા બનાવે છે, આવી રીતે બધા બેઠા છે. અને
વરસાદ આવી ગયો એટલે જરીક હોલ્ટ પડ્યો છે. હવે આ બાજુ ભાઈ વરસાદ રહી ગયો એટલે રાધાકૃષ્ણના સીન શરૂ કર્યા છે આપણા. જો સરસ મજાનું વાતાવરણ છે નેચરલ, અને પવન ચક્કી, પહાડ, અને એમાં શૂટિંગ થઈ રહ્યું છે.
આમ જવું પડશે ઠેઠ
બોલો.
તો રાધા આવશે આખી.
રાધાને મેં લઈ લઈશું.
હે એમ કરવું છે? હાલો કાંઈ વાંધો નહીં.
Roll camera rolling.
ચેતનભાઈ
એ નહીં સાઉન્ડ લઈ
રેડી,
હા, કારણ કે લખણ ખોટો થઈ.
નજીક નજીક થાવ થાવ થાવ.
તો આપણે જો ઘરે આવી ગયા છે ક્યારે ને ઘરે આવ્યા ને તો આમ જુઓ મરસા ને અહીંયા ફાફડા ને બહબાટી બોલે છે બધી મરસાની ને ફાફડાની.
વગર ડાકલે
ભૂખ લાગી હતી
આવો એક જ ભેગું એટલું. હમ
એટલે.
ભૂખ લાગી ગઈ હતી.
અને આ બેનનો તો છે ને ભાઈ બર્થડે છે, હેપી બર્થડે બેન.
વાઘ ને
તો આ બેનનો બર્થડે છે તો બર્થડે પાર્ટી આ બેન દેવાના છે આજે.
આમ આમ કે
કહી દે ની ભાઈ હેપી બર્થડે તો બેનને કે.
હા, હેપી બર્થડે.
એ એ એમ કરમાં એમ કરમાં, હાલે હાલે બસ
બર્થડે માં બાપુ, બર્થડે માં બાપુ.
બસ હવે નો કે હો.
હું હું તું હું
તમારે
એને હું તીખું લાગતું છે વળી.
અને હું ભગત માણસ છું.
એમાં છે બેન અમારે જો હાટ્યો ગળ્યો ગળ્યો ખાય છે.
એ કેમેરામેન, મારે ખાવાનું નથી કારણ કે હું ખાવાનું બંધ થઈ ગયું.
કેમ
મને મરચું તીખું લાગ્યું <laughs> એટલે હું ભાઈ ગયો છું. વગર ડાકલે હો.
એવું બધું છે ભાઈ. જો અહીં ગાંઠિયા લાવ્યા હતા બેન, ધીમો ધીમો ખાય છે ગાંઠો. ના ભાઈ જો મરચાની બબાટી બોલાવી તને કેમ મિલત.
આને ગરમીના પલ્લી મરસું મૂકતો અને ગરમીના પલ્લી ગયો આખો તોય.
એ તીખું છે રેવા દે,
હું એક નહીં મરસું,
એક ભેગું અડધું.
હું એક નહીં ઝાડા થઈ જાય.
તીખું છે. જો જો આમ જો આમ જો આમ જો હેમંત કેમ થાય?
ભલે મને ભલે
લે એ નહીં થાય, એને લાગી.
તને કેમ તીખ લાગી? એને એમ થાય.
બેન.
તો આવી રીતનું સરસ મજાનું જબરદસ્ત શૂટિંગ રહ્યું છે દોસ્તો. બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે. ઘણા બધા બધા નવા એક્ટર હતા, પછી જૂના અમારા એક્ટર હતા, બધા એક્ટરો હતા. બધાની સાથે ભાઈ કામ કરીને બહુ એટલે બહુ આનંદ આવ્યો છે ભાઈ. અને બધા મિત્રો પણ પધાર્યા હતા, એમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ઘણું દૂરથી આવેલા હતા, વીસ પચીસ ત્રીસ ત્રીસ કિલોમીટરથી આવેલા હતા. અને મારા કામ માટે કાંઈક ને કંઈક વસ્તુ મગાવેલી હોય તો એ દેવા માટે આવેલા હતા. અને કામકાજે આખો દિવસ જે ઊભા રહ્યા છે, અમારા એક્ટરો છે, મિત્રો છે, જે પણ અમારું મિત્ર સર્કલ છે, તો એમને પહેલાં તો દિલથી thank you ભાઈ. કારણ કે બધા આ શું છે કે એક એક આ એક વ્યક્તિથી આ બની ન શકે ભાઈ, બધાનો સાથ અને સહકાર અને સપોર્ટ હોય તે જ બની શકે. અમારો મિલુ, મિતુ અને કવિતા એની મમ્મી, બધાનો ફૂલ સપોર્ટ હતો. આખો દિવસ ચા પાણી જમવાનું લાવવું કારવવું એ બધું મારો ભાઈ હતો. બધા મતલબમાં મિત્રોને એટલો પરિવાર સાથે બધા અમે હતા. ખૂબ આનંદ કર્યો છે, બહુ મજા આવી છે અને સરસ રીતે રાધા કૃષ્ણનું શૂટિંગ રહ્યું છે. તો આ વ્લોગ આવ્યો છે ત્યાં આપણું સોંગ આવી ગયેલું છે, કારણ કે એડિટિંગ નહોતો થયો આ વ્લોગ, એડિટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું એટલે આપણું સોંગ આવી ગયું છે મિલન ડિજિટલ ઉપર. ન જોયું હોય તો સર્ચ કરીને જોઈ આવજો, આવી ગયેલું છે મિલન ડિજિટલ ઉપર. અને સોંગનું નામ છે રાધા રીસાણી. તો સરસ મજાનું સોંગ છે ભાઈ, જોવા લાયક છે, તો જોજો. અને આ સાથે જ ભાઈ છે ને વિડીયોનો પણ આપણે એન્ડ કરવો છે, તો આવો નવો સપોર્ટ દેતા રહેજો દોસ્તો. આશા રાખું છું કે નવા નવા તમારા માટે ગીત લાવતો રહો અને સપોર્ટ દો અને તમારો બધાનો સપોર્ટ મળે અને મને થોડીક શું છે કે કામ કરવાની મજા આવે અને તમારા માટે સારા સારા ગીત લાવું. તો કાંઈ વાંધો નહીં, આશા કરું દોસ્તો કે આ વિડીયો તમને ગમ્યું છે. ગમ્યું તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો આ વિડીયો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. મળીએ છીએ આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ક્યાં સુધી બાય.